નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Academy Gujarati યુટ્યુબ ચેનલ પર. ધોરણ 7 સામાજિક વિજ્ઞાનમાં 16મો પાઠ રાજ્ય સરકારનું આઈડિયલ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં શીખવાના છીએ. મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી થાય અથવા પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો એ પણ કરી દેજો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નોના સાચા ઉત્તર માટે સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલો વિકલ્પ છે, રાજ્યની વિધાનસભા બીજા કયા નામથી ઓળખાય છે? આમાં સાચો ઉત્તર આવશે સી, ધારાસભા. બીજું, ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા કઈ છે? જવાબ આવશે ડી, આપેલ તમામ. ત્રીજું છે, રાષ્ટ્રની સરકાર કયા નામે ઓળખાય છે? સાચો ઉત્તર આવશે બી, સંઘ. ચોથું છે, એમએલએ બનવા માટે તમારી ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? સાચો ઉત્તર આવશે બી, 25 વર્ષ. પાંચમું છે, કોની ભલામણથી રાષ્ટ્રપતિ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદે છે? સાચો ઉત્તર આવશે એ, રાજ્યપાલ. છઠ્ઠું છે, વિધાનસભાના સરળ સંચાલન માટે વિધાનસભ્યો કોને ચૂંટે છે? સાચો ઉત્તર આવશે એ, અધ્યક્ષ ઉપાધ્યક્ષ. સાતમું, કારોબારીના વહીવટી અધિકારીઓને શું કહેવામાં આવે છે? જવાબ સી, વહીવટી કારોબારી. આઠમું છે, રાજ્યના બંધારણીય વડા કોણ છે? ઉત્તર આવશે સી, રાજ્યપાલ. નવમું છે, ખાલી જગ્યા રાજ્યપાલની નિમણૂક કરે છે. સાચો ઉત્તર આવશે બી, રાષ્ટ્રપતિ. દસમું, રાજ્યપાલના કાર્યોમાં નીચેનામાંથી કયા કાર્યોનો સમાવેશ થતો નથી? સાચો ઉત્તર આવશે ડી, નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરે છે. 11મો વિકલ્પ, મંત્રીમંડળમાં કઈ કક્ષાના મંત્રીઓ હોય છે? સાચો ઉત્તર આવશે ડી, આપેલ તમામ. 12મો વિકલ્પ છે, રાજ્યનો વહીવટ કઈ સરકાર કરે છે? જવાબ આવશે એ, રાજ્ય. 13મું, ગુજરાતની વડી અદાલતની સ્થાપના ક્યારે થઈ હતી? સાચો ઉત્તર આવશે બી, 1 મે 1960. 14મો વિકલ્પ છે, ગુજરાતની વડી અદાલત ક્યાં આવેલી છે? સાચો ઉત્તર આવશે ડી, અમદાવાદ. 15મું, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? જવાબ એ, રાષ્ટ્રપતિ. 16મો વિકલ્પ, કઈ અદાલત કોર્ટ ઓફ રેકોર્ડ્સ તરીકે ફરજ બજાવે છે? સાચો ઉત્તર આવશે એ, વડી અદાલત. 17મો વિકલ્પ, માતા અને નવજાત શિશુને સરકારી સંસ્થામાંથી ઘરે મૂકવા જવા કઈ યોજના રાજ્ય સરકાર ચલાવે છે? સાચો ઉત્તર આવશે સી, ખિલખિલાટ ડ્રોપબેક યોજના.
ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, રાજ્યનો કારોબાર ચલાવવાનું કામ ખાલી જગ્યા કરે છે. રાજ્ય સરકાર. બીજું, સ્થાનિક સ્વરાજ્ય ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે વિભાગમાં વહેંચાયેલું છે. જવાબ આવશે ગ્રામીણ અને શહેરી. ત્રીજી ખાલી જગ્યા, ભારતમાં ખાલી જગ્યા રાજ્યો અને ખાલી જગ્યા કેન્દ્રશાસિત પ્રદેશો છે. જવાબ આવશે 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશ. ચોથી ખાલી જગ્યા, ખાલી જગ્યા કક્ષાએ વહીવટ કરતી સરકારને રાજ્ય સરકાર કહે છે. જવાબ રાજ્ય. પાંચમી ખાલી જગ્યા, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહે છે. જવાબ વિધાન પરિષદ. છઠ્ઠી ખાલી જગ્યા, ગુજરાતની વિધાનસભામાં સભ્ય સંખ્યા ખાલી જગ્યા છે. જવાબ 182. સાતમી ખાલી જગ્યા, ગુજરાતનું વિધાનસભા ભવન ખાલી જગ્યા ખાતે આવેલું છે. જવાબ ગાંધીનગર. આઠમી ખાલી જગ્યા, ગુજરાતના વિધાનસભા ભવનનું નામ ખાલી જગ્યા છે. જવાબ વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ભવન. નવમી ખાલી જગ્યા, વિધાનસભાની ચૂંટણી દર ખાલી જગ્યા વર્ષે થાય છે. જવાબ 5. દસમી ખાલી જગ્યા, રાજ્ય સરકારનું બીજું અંગ ખાલી જગ્યા છે. જવાબ કારોબારી. 11મી ખાલી જગ્યા, મંત્રીમંડળને ખાલી જગ્યા કહેવામાં આવે છે. જવાબ રાજકીય કારોબારી. 12મી ખાલી જગ્યા, ખાલી જગ્યા રાજ્યની કારોબારીના વડા છે. જવાબ રાજ્યપાલ. 13મી ખાલી જગ્યા, રાજ્યપાલના હોદ્દા માટે ખાલી જગ્યા વર્ષ કે તેથી વધુ વયનો વ્યક્તિ લાયક ગણાય છે. જવાબ 35 વર્ષ. 14મી ખાલી જગ્યા, મંત્રીમંડળમાં ખાલી જગ્યા કક્ષાના મંત્રી હોય છે. જવાબ 3. 15મી ખાલી જગ્યા, ખાલી જગ્યા સરકારનું કાર્યક્ષેત્ર સંપૂર્ણ દેશને આવરી લે છે. જવાબ કેન્દ્ર. 16મી ખાલી જગ્યા, સરકારનું ત્રીજું અંગ ખાલી જગ્યા છે. જવાબ ન્યાયતંત્ર. 17મી ખાલી જગ્યા, નાગરિકના હકોનું રક્ષણ અને જતન ખાલી જગ્યા કરે છે. જવાબ ન્યાયતંત્ર. 18મી ખાલી જગ્યા, તંદુરસ્ત ખાલી જગ્યાથી જ રાષ્ટ્રનો સર્વાંગીણ વિકાસ શક્ય બને છે. જવાબ માનવ સંસાધન. 19મી ખાલી જગ્યા, દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં ખાલી જગ્યાની યોજના છે. જવાબ આવશે 108 એમ્બ્યુલન્સ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તેની નિશાની કરી જણાવો. પહેલું વિધાન, સરકારના મુખ્ય ત્રણ અંગો છે. સાચું. બીજું વિધાન, દિલ્હી રાજ્ય એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે. સાચું. ત્રીજું છે, ભારત દેશમાં બે કક્ષાની સરકાર છે. સાચું. ચોથું વિધાન, ભારતના દરેક રાજ્યની વિધાન પરિષદ હોય છે. ખોટું. પાંચમું વિધાન, ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે. સાચું.
છઠ્ઠું, ગુજરાતની ધારાસભામાં વિધાન પરિષદ નથી. સાચું. સાતમું વિધાન, વિધાનસભાને નીચલું ગૃહ પણ કહેવાય છે. સાચું. આઠમું વિધાન, વિધાનસભાના સભ્યોની સભ્ય સંખ્યા વસ્તીના આધારે નક્કી થાય છે. સાચું. નવમું વિધાન, વિધાનસભા કાયમી ગૃહ છે. ખોટું. દસમું વિધાન, વિધાનસભામાં નાણાકીય ખરડાઓ પસાર થઈ શકે છે. ખોટું. અગિયારમું વિધાન, ભારતના દરેક રાજ્યમાં રાજ્યપાલ હોય છે. સાચું. બારમું વિધાન, રાજ્યપાલની નિમણૂક 6 વર્ષ માટે થાય છે. ખોટું. તેરમું વિધાન, મંત્રીમંડળે લીધેલા નિર્ણયોની જાણકારી મુખ્યમંત્રી રાજ્યપાલને આપે છે. સાચું. ચૌદમું વિધાન, ભારતમાં સમવાયતંત્રની શાસન વ્યવસ્થા છે. સાચું. પંદરમું વિધાન, ભારતના દરેક રાજ્યમાં વડી અદાલત હોય છે. સાચું. સોળમું, રાજ્યની ધારાસભા કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરે છે. ખોટું. સત્તરમું, આરોગ્ય એ શારીરિક ક્ષેમ કુશળતાની સિદ્ધિ છે. સાચું. અઢારમું, મુખ્યમંત્રી અમૃતમ મા યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે. ખોટું. ઓગણીસમું વિધાન, આયુષ્માન ભારત યોજના 2018 એ કેન્દ્ર સરકારની યોજનાઓમાંની એક છે. સાચું. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ, સરકારના અંગો કયા કયા છે? જવાબ, સરકારના અંગો આ પ્રમાણે છે. પહેલું ધારાસભા, બીજું કારોબારી અને ત્રીજું ન્યાયતંત્ર. બીજો સવાલ, સ્થાનિક સ્વરાજ્ય કોને કહે છે? જવાબ, સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જ વહીવટ થાય તેને સ્થાનિક સ્વરાજ્ય કહે છે. ત્રીજો સવાલ, શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાના નામ આપો. જવાબ, નગરપાલિકા અને મહાનગરપાલિકા આ બે શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા છે. ચોથો સવાલ, રાષ્ટ્રકક્ષાની સરકારને શું કહે છે? જવાબ, રાષ્ટ્રકક્ષાની સરકારને કેન્દ્ર સરકાર કે સંઘ સરકાર કહે છે. પાંચમો સવાલ, રાજ્ય સરકારના મુખ્ય અંગો જણાવો. જવાબ, રાજ્ય સરકારના મુખ્ય ત્રણ અંગો છે. પહેલું ધારાસભા, બીજું કારોબારી અને ત્રીજું ન્યાયતંત્ર. છઠ્ઠો સવાલ, વિધાન પરિષદ કયા રાજ્યોમાં છે? જવાબ, બિહાર, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં વિધાન પરિષદ છે. સાતમો સવાલ, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? જવાબ, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યપાલ રાજ્યનો વહીવટ સંભાળે છે. આઠમું, ખરડો કાયદો ક્યારે બને છે? જવાબ, વિધાનસભાના સભ્યોએ બહુમતીથી પસાર કરેલા ખરડાને જ્યારે રાજ્યપાલની મંજૂરી મળે છે ત્યારે તે ખરડો કાયદો બને છે. નવમો સવાલ, વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે? જવાબ, વિધાનસભામાં અધ્યક્ષના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે. દસમો સવાલ, રાજ્યની કારોબારીમાં કોનો સમાવેશ થાય છે? જવાબ, રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મંત્રીમંડળ તેમજ મંત્રીઓના નિયંત્રણ અને માર્ગદર્શન હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો સમાવેશ થાય છે. અગિયારમો સવાલ, મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? જવાબ, રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે.
12મો સવાલ, રાજ્યપાલ મુખ્યમંત્રી તરીકે કોને નિમે છે? જવાબ, રાજ્યપાલ વિધાનસભામાં બહુમતી ધરાવતા પક્ષના નેતાની નિમણૂક મુખ્યમંત્રી તરીકે કરે છે. 13મો સવાલ, રાજ્યપાલની મોટાભાગની સત્તાઓ કોણ ભોગવે છે? જવાબ, રાજ્યપાલની મોટાભાગની સત્તાઓ મુખ્યમંત્રી અને તેમનું મંત્રીમંડળ ભોગવે છે. 14મો સવાલ, જો ન્યાયતંત્ર ન હોય તો શું થાય? જવાબ, જો ન્યાયતંત્ર ન હોય તો પ્રજાના હકોની જાળવણી ન થાય, લોકોની માનહાનિ થાય, પક્ષપાત થાય, પ્રજા સાથે ભેદભાવ થાય અને દેશમાં હિંસા વ્યાપી જાય. 15મો સવાલ, આરોગ્ય એટલે શું? આરોગ્ય એટલે શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક ક્ષેમ કુશળતાની સંપૂર્ણ અવસ્થા. 16મો સવાલ, જાહેર સ્વાસ્થ્ય સેવાઓ કોને કહે છે? જવાબ, દેશની પ્રજાની સુખાકારી માટે સરકાર દ્વારા આપવામાં આવતી સ્વાસ્થ્ય સેવાઓને જાહેર સ્વાસ્થ્ય સેવા કહે છે. 17મો સવાલ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને લગતો મહત્ત્વનો ભેદ કયો છે? જવાબ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને લગતો મહત્ત્વનો ભેદ એ છે કે રાજ્ય સરકારનું કાર્યક્ષેત્ર પોતાના રાજ્ય પૂરતું મર્યાદિત છે, જ્યારે કેન્દ્ર સરકારનું કાર્યક્ષેત્ર સંપૂર્ણ દેશને આવરી લે છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે જોડકા જોડો, જેમાં પહેલું છે એ વિભાગમાં આપ્યું છે, પહેલું મુખ્યમંત્રીની નિમણૂક, બીજું મંત્રીમંડળની રચના, ત્રીજું વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક, ચોથું વિધાનસભાનું સંચાલન. તો મિત્રો, આમાં ઉત્તર આવશે પહેલામાં ડી, બીજામાં બી, ત્રીજામાં એ અને ચોથામાં સી. જ્યારે બીજા જોડકા છે તેમાં એ વિભાગમાં આપ્યું છે પહેલું વડી અદાલત, બીજું વિધાનસભા, ત્રીજું વિધાનસભ્ય, ચોથું વિધાન પરિષદ. અને સાચો ઉત્તર આવશે પહેલામાં બી, બીજામાં ડી, ત્રીજામાં એ અને ચોથામાં સી. તો મિત્રો, અહીં આપણું પ્રકરણ 16 રાજ્ય સરકારનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું પણ ભૂલશો નહીં. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.